મોદી સાથે નેવું વર્ષના મણીબેન સવજીભાઈ વસોયાએ મુલાકાત કરી છે. મણીબેન વસોયાએ ખેલ મહાકુંભમાં ગોલ્ડ મેડલ વિજેતા છે. મણીબેને વાત કરતા કહ્યું કે મોદી સાહેબ મળ્યા બહુ જ સારું લાગ્યું. તેમણે મને પૂછ્યું કે હૈદરાબાદ જઈ આવ્યા, મેં આઠસો અને બારસો મીટરની રમતમાં ભાગ લીધો હતો અને મને આશીર્વાદ પણ આપ્યા. તો જામનગરના દ્રશ્યો છે, આપ જુઓ. નેવું વર્ષના મણીબેન કે જે પ્રધાનમંત્રીની સાથે તેમની વાતચીત થઈ અને તેમની સાથે વાતચીત કર્યા પછી તેમને ખૂબ સારું લાગ્યું તેવું પણ તેમણે કહ્યું. મેં આઠસો અને બારસો મીટરની રમતમાં ભાગ લીધો હતો અને મને આશીર્વાદ પણ આપ્યા છે. તો આપ જુઓ મણીબેન વસોયા સાથે વાતચીત. ખેલ મહાકુંભમાં ગોલ્ડ મેડલ વિજેતા છે મણીબેન વસોયા. મણીબેને વાત કરતા તેમણે કહ્યું કે મોદી સાહેબ મને મળ્યા અને મને ખૂબ સારું લાગ્યું. નેવું વર્ષની તેમની આ ઉંમર અને તેમણે મને પૂછ્યું કે હૈદરાબાદ જઈ આવ્યા તમે? મેં એમને કહ્યું આઠસો અને બારસો મીટરની રમતમાં મેં ભાગ લીધો હતો.
આમ કરો, આમ કરો. પહેલી વાર અમારે પીએમ સાહેબ પહેલી વાર. અહીંયા જો બા, અહીંયા જો. બિફોર વિક્ટોરી એટલે વિજય, વિજય.
મોદી સાહેબ તમને મળ્યા, કેવું લાગ્યું?
મને બહુ સરસ લાગ્યું, હું આનંદ આવ્યો મને.
શું કહેતા હતા મોદી સાહેબ?
મોદી સાહેબે મને પૂછ્યું આ હૈદરાબાદ જઈ આવી એમ,
હા હા હા.
બસ એટલું તો એ પછી વયા.
આટલી ઉંમરે તમે આટલા ફિટ છો, શું કહેશો તમે? શું શું કર્યું?
મને એમ ન મને એમ ન કીધું ને, નકર હું કે નેવું વર્ષની સૌ, પણ એ બોલ્યા નહીં એટલે પછી હું જકલાઈ લે.
હા, તમે ઘણી જગ્યાએ ભાગ લીધો, શું કહેશો રમતોમાં બધે?
હે, રમતમાં આઠસો ને બારસો કિલોમીટર એમાં ભાગ લીધો ને બધે.
હા, આજે મોદી સાહેબ મળ્યા તો કેવું લાગ્યું તમને? દેશના
મને બહુ સારું લાગ્યું, આનંદ.
આશીર્વાદ લીધા તમે?
હા, આશીર્વાદ દીધા, સુખી રહ્યો કીધું, અને આ બધું દેહનું બધું રાખો ધ્યાન, બરાબર ને? બીજું તો આપણે શું કહીએ કે ભણેલા નહીં.